સોશિયલ મીડિયા ઉપર ખૂબ જોર સોરથી દશનામ બાવાજી એટલે કે દશનામ ગોસ્વામી સમાજ ને જાહેર મંચ પરથી ટ્રાગેટ કરી ને એક કોંગ્રેસના નેતાજી મન ફાવે તેવી ટીકા ટિપ્પણી કરી ને લોકોને મત માટે સમજાવી રહ્યા છે. શું આ વ્યાજબી છે કે કોઈ સમાજને ટ્રાગેટ કરી ને જાહેર મંચ ઉપરથી મન ફાવે તેમ બોલવું અને કોઈ સમાજને ટ્રાગેટ કરી ને ટીકા ટિપ્પણી કરવી, આ ક્યાંનો ન્યાય? શું ગોસ્વામી સમાજ, બાવાજી સમાજે કંઈ કોઈનું ખરાબ કર્યું છે જે આવી તોછડી ભાષાનો ઉપયોગ કરી ને આખા બાવાજી સમાજને ઉપર ટીકા ટિપ્પણી કરવી પડી? જ્યારે આ વિડીયો જોઈને આખો દશનામ ગોસ્વામી સમાજ બાવાજી લાલઘુમ થઈ ગયો છે અને બાવાજી સમાજની આવી ટીકા ટિપ્પણી કયા કારણોસર કરવામાં આવી તેનો નેતાજી જવાબ આપે. જ્યારે દશનામ ગોસ્વામી સમાજે વધુમાં જણાવ્યું કે કોઈ પણ પક્ષ હોય, જાહેર મંચ ઉપરથી કોઈ સમાજને ટ્રાગેટ ન કરી શકાય, ત્યારે આ નેતાજી દશનામ ગોસ્વામી સમાજ એક નાનો સમાજ છે અને તેને ટ્રાગેટ કરીને શું સાબિત કરવા માંગે છે? આવું મન ફાવે તેમ કોઈ પણ સમાજને ટ્રાગેટ કરીને બોલવું કેટલું વ્યાજબી ગણાય? આ માટે અત્યારે દશનામ ગોસ્વામી સમાજમાં આ વિડીયોને લઈ ને એક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે બાવાજી દશનામ ગોસ્વામી સમાજે આ વિડીયોને લઈ ખૂબ રોષે ભરાયો છે અને તેમણે જણાવ્યું કે જો આ વિડીયો બાબતે બોલતા નેતાજી ખુલાસો કરી બાવાજી દશનામ ગોસ્વામી સમાજની માફી માંગે, નહીંતર ગાંધી ચિંધ્યા માર્ગે ન છૂટકે જવાની ચીમકી ઉચ્ચારી છે. રમેશગીરી ગોસ્વામી, સરહદ ન્યૂઝ, બનાસકાંઠા.
મોંઘવારીને એમને શું ખબર પડે કે બૈરા છોકરાને કેવી રીતે જીવડાવવું આપણે, કે એમને બોન ના હોય. બાવન બાવન તો શું છે, બાવા બેઠા બગલમાં આવે, એ તો મંદિરોમાં બેસી રહે છે અને એવા એ તો જીવી ખાશે, પણ તમારું કશું જ મળવાનું નહીં. એટલે હવે ફરી વિચાર કરજો અને કોંગ્રેસના ઉમેદવાર જે આવે એને જંગી બહુમતીથી અહીંયા આગળ આપણા કોણવા ગામમાંથી મત મળે એવા પ્રયત્નો કરજો, આ બધા મહેનત કરીને. એટલે.